એ આનો પહેરાયો.
ઈશાના હે ને.
હા, ભારતી લેવી પૂરી.
તડકો લાગ, તડકે આ બેઠા તડકો ખાવા.
હા, બાગડો આવ્યો, બાગડો. ઉઠે ને કઈ એમ ભૂંગળું સારું કરે. કારણ તમે સેલિબ્રિટી કે
હું રમે રમે થાકી રહ્યો.
ગયા છે ઢોકળા. સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજના નવા વ્લોગમાં તમારું વેદાને સ્વાગત છે. આમ જો દૂધ ગરમ કરીને લોટ બાંધ્યો તો તો વેદભાઈ વીઠા તે સા મૂકો, કોઈને પીવો હોય તો હાલો. જો સુરજ ભગવાન નીકળે ગયા, ટાઈટ એવી છે ફૂલ. ના ટાઈસન બેઠો. હાલો, મારે ઢોરને નાખવું. વેદ આજ ઉઠે હતી, કંઈ થયું નથી. હાલો હું ફટાફટ કરે ને.
Woke up late, missed the morning glaze. But the sunlight hits in so many ways. Grab my shades and hit the streets, no plan. Chasing.
એ આનો પહેરાયો.
ઈશાના હે ને.
હા, ભારતી લેવી પૂરી થઈ. ભારતી કેટલી જોડું હે? પાંચ જોડું હે. અને ટી શર્ટ લાગે. આ બીજું ટી શર્ટ. આ તો લેંગી છે. આ લેંગી. કાપડ તો હશે છે આને.
મોટું રમત લીધે લાગે.
આ ટી શર્ટ. લેંગી તો છે ને કાપડ ફૂલાના ના દિશાના હે. આ ટી શર્ટ. હા, તે ટૂંક્યું નહીં થાય, ટૂંક્યું નહીં થાય.
ના, માપી પડે. એની ઈ ઓલી લેતી હતી તે મેં ચાર આંગળી કે પાંચ આંગળી મોટી લીધી.
આપણી વેદના લેવા જો હું
લઈ આવ્યું તો.
વેદ લેવા ને તાર લુગડા. હા હમ
Vibes like seashells in the sand. Radio hums a tune I can't name. Crooked smiles, crashing waves, no shame.
જો વાગ્યા સાડા દસ. કામ વેદ લઈને આવ્યો તું?
તડકો લાગ, તડકે આ બેઠા તડકો ખાવા.
તડકે ટાઈટ લાગે તો
તડકે ટાઈટ લાગે.
પવન હે ને પાછો.
ના વેદાન કઈ નથી થતું, એને રખડે રેઢો.
વેદન કાં હોય? હે છે ગાંડા, આ કાં લઈને આવ્યો? જોવું હોય તોય
શું ના ઓલું હે
ક્યાંથી લઈને આવ્યો?
ઉઠવું હે કોકનું મજૂર. હા હે
આને જડાઈ જાય વેદની બધું
હે
તો વેદની જડાઈ જાય કા. હા, બાઘડો આવ્યો, બાઘડો. હા, દિનેશ ને એવી ટાઈટ લાગે કે ડબલ ટોપી પહેરે ને જાય દૂધ દેવા.
આજ પડે તે બાપી
રે રે ને પડી ટાઈટ.
ટાઈટ મોડી પડી હોય બહુ.
તો જો વાગ્યા અટાણે એક ને દસ કા પંદર એમ કંઈક થઈ અને વેદને હુવરાવ્યો ને મારા કામ હતું થોડુંક. જો પંખો લુયો, કબાટ ને પલંગ ને એ બધું લુયા, ડ્રેસિંગ ટેબલ ને બારીમાં પોતું માર્યું. હમણાં પવન એવો છે ને તે ધૂળ બહુ ઉડે. તે જો એમાં પોતું ને એ બધું માર્યું. એવો સામેનો રૂમ છે ઓલો, ત્યાં હંજવારી કાઢવા જાવી. વેદ આગળ હુવો ગયો. આજ વહેલો ઉઠ્યો તો એટલા સાડા હાથ પેલા સાડા હાથ પહેલાં ઉઠે ગયો. રાતે વહેલો સૂતો, કાલે ઉઠ્યો તારનો કાંઈ રહેતો જ નહોતો, કાં હોય ખબર નહીં. પછી રાતે ખાવા બેઠા બધા રેડું નાખે રોગે રોગો. પછી પૂછ્યું કે હા કરું તો કે હા મારે હું તો પછી હું રહ્યો. નકર હુતા પહેલાં તો રમે કાયમ, કાલે તો રમ્યો નહીં ને હુવે ગયો સીધો. પછી હુવરા દીધો. સવારે ઉઠે ગયો વહેલો, નીંદર પૂરી થઈ ગઈ હતી. પછી કે કાંઈ હુવા. પછી હેઠો લઈને ગઈ દિનેશીને માઈને ઘડીક વાર રાખ્યો ને કામ કરી લીધું બધું. અટાણે જો હું તો ટાઈસનને હોખ ને તો અટાણે મોં છોડે મૂક્યું ને જો ઓલો પંખો ને હે લુયા, કબાટમાં પોતું માર્યું ને આ બારીમાં માર્યું. ધૂળ એવી ઉડે ને પવન હતી કઈ કર્યું એ અણહાર રાવા ન દે કામનું.
અને વિડીયોમાં ત્યાં હે ને થોડોક સપોર્ટની જરૂર છે કે વરહદીમાં કેટલે ચાર હજાર કલાકની હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના હોય, જો ન થાય તો આપણી મહેનત પાણીમાં જાય. થોડોક સપોર્ટ કરતા રહ્યો. વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. સારા હે નેતા હતા એ કંઈ કોમેન્ટ કરો, એનો જવાબ આપી એ પ્રમાણે હું વિડીયો બનાવી. કીવા જોવા કીવા નહીં, ગમે નથી ગમતા. તો ચાલો આમાં આગળ કન્ટિન્યુ રહ્યો વિડીયામાં. જો વાગ્યા હવા શિયાર અને વેદ આગળ બેઠો ને હું હેઠી આવી. રાઈતી વેદ હુવા નથી દીધો, અટાણા માથું છેડ્યું તું ફૂલ, તો ઘડે આંખ વિસાઈ ગઈ. માથું ઉછળ્યું તો કે ઊભું નહોતું થવાતું. કઈ વેદ નહીં, ધાણા મેથી પડ્યા હતા, કાવ બનાવવું એ ખબર નહીં, તે સુધાર્યા. ચા પીવો પડે, વેદી પીવા નથી દીધો ચા કઈ. તું ભૂંડો છે ને, વેદ ઉઠે ને કઈ એમ ભૂંગળું સારું કરે, હરખો રમે નહીં. કેટલા દીથી નહીં નહીં છે. એક બાજુ ગરું ભરે પાણી પીયા પછી બોલાય ત્યાં સુધી તો કઈ.
Flip my phone, toss it in my bag. Today's for us, no time to lag. Feel the world just turning slow. Let the breeze tell us where to go. Every step a beat we can make. Life's a tune, sing it till we break. Mm-hmm. Concrete warm under my bare feet.
કારણ તમે સેલિબ્રિટી કે હે તો
સેલિબ્રિટી ક્યાં હોય? મેચ જોઈએ, મેચ
હમ કીનો હે મેચ?
India New Zealand. ત્રણસો ત્રણસો રન કર્યા, ત્રણસો ને એક કરવાના હે આપણે.
થઈ જાય.
કઈ નક્કી નહીં મજા આમ થાય ખરે નોય થાય.
તમને હે ને ટ્રોફી દેવા ઘેર.
ટ્રોફી તો કામ ને કામ નવરા બેઠા જોઈએ.
બિચારા બાર વાગ્યાના બેઠા,
હમ
બાર વાગ્યાના બેઠા હાઈને મેચ જોવા.
રૂમમાં ગોતો ને
હા, કેટલી કલાક રીમાં
રૂમમાં આવે ત્રણ કલાક.
કેટલું ઓછું થયું?
એ સીધું કેવું ઓછું થઈ જાય?
હા, એવા હાટુ તમે જાઓ ઓછું કરવા.
ધીરે ધીરે ઓછું થાય.
જોઈએ.
અને અહીંનો પકડે તો બે ચાર્જિંગ જ કરાવતો હતો.
બરાબર છે.
ગાવ કરો છે નમૂના
હા, એ સારા ખબર નથી.
નમૂના ચા પીએ. કીણે નદી પાંચ વાગ્યા સુધી
મેં નહીં કોણ લઈ જાય છે તો મને ખબર છે.
નદે નદે જો મારી માં થાકે રે. હું રમે રમે થાકી રહ્યો, બાપુજી બેહે બેહે થાકી રહ્યા.
વાહ, ભક્ત જાય. આલે, આ પપ્પાને દે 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 ને ગતિ રાખે. આલે, પપ્પાને દે દે.
કાં બાવ બાવ આઈનો જો વાગ્યા સાડા છ. વેદની ઈશાનીમાં રમે, ટાઈટ છે ફૂલ. ના તમે આગળ જોયું એમાં મુઠિયા ઢોકળા હે બનાવવાનું, બોલાતું નથી કરું એવું દુખે પકડાઈ ગયું. તાર તો એ વિડીયો એમને મ્યુટ ઉટે મ્યુટ કાં કે ઉતાર્યો, વોઇસ અલગ ગીત રાખી દે. હજુ તો વાર છે બનાવવાનું, ગરમ ગરમ ખાવા થાય. સાંજનો વ્યૂ મસ્ત, જામાં પાણી હાલે. હવે છેલ્લે કેવાક બાકી હે પીવરાવા.
જીવતા જીવતા મેં જીવતા જીવતા.
મુઠિયા પ્રોગ્રામ છે કે
બકાલું કાંઈ ખાવાનું મન બકાલું કંઈ ખાવાનું મન નહીં થાય.
હમ હાલ એને ગોળ કરતો બીજું કઈ.
અને એના કટકા જ છે, ઝીણકા ઝીણકા કટકા. ઓલા પેલા
મમ્મમ બને હજે. એટલે ખાવી પંદર મિનિટમાં બંધ કરી નાખ્યું. વીસ મિનિટ રાખે તો થાય સડી જાય.
બીજું કઈ તો હે ને મહેમાન આવે પાછું મોટી ખાતા હોય એટલે મોટા મોટા હતા ને કટકા. બાકી સુંદો તો એ દિનેશ વીણે વીણે ખાતો હતો મુઠિયામાં મુઠિયા તારે
મને આજે કીધું ભૂકો કરી દે કે હા મમ્મમ બને હજે. ચાલ સાયકલ આપ આપણે કેમ બે રમતા હતા, બૂમ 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 કરતા.
હા.
મમ્મમ બને હજે. જ્યારે ગયા છે ઢોકળા ને હવે વઘારવાના હે. શું છે?
કઈ નહીં બાપા, હું ફોન જોવા.
કામ મરસા લેવા
મૈસા હવે મૈસા હે પણ જોતા
મરસો હે
મૈસા બંદૂક જેવી
ખોટા જેવા લાગે હાવ જતા
પ્લાસ્ટિક જેવા આવે, આવા જ આવે,
જાડા ઘડીકમાં સડાય નહીં બાપા.
એવા જ આવે મરચા એ પોતાના પૂણા મરચા જ નતા આવતા, આવા જ આવે, ક્યાં હોય ખબર નહીં.
બકાલામાં કઈ રહ્યું નથી ખાધા જેવું.
મૂકી દે હવે.
મારી કામ ભૂલાઈ જાની. ચાલો અહીંયા બની ગયા છે ઢોકળા, વઘારાઈ ગયા. કોઈને ખાવા હોય તો આવો. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ હવે કાલના નવા વ્લોગમાં. Bye bye.